સમગ્ર રાજ્યમાં દેશના જવાનોના માનમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. ત્યારે આજ રોજ Surat જિલ્લાના કામરેજ તાલુકાના નવાગામ પ્રાથમિક શાળા ખાતેથી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી અને આ તિરંગા યાત્રા કામરેજ તાલુકા પંચાયત ખાતે પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં કામરેજ તાલુકા પંચાયતના પ્રમુખ રેખાબેન પટેલ, કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ સુચેતન પટેલ, તાલુકા મહામંત્રી નિમેશ પટેલ સહિત ડીવાયએસપી અનિલ પટેલ, વિદ્યાર્થીએ તેમના બહોળી સંખ્યામાં સ્થાનિકો હાજર રહ્યા હતા. આ તિરંગા યાત્રામાં ભારત માતાનો જય જયકાર થયો હતો. શાંતિપૂર્ણ માહોલમાં તિરંગા યાત્રા પૂર્ણ થઈ હતી.
આજે આપણે પંદરમી ઓગસ્ટ નિમિત્તે રાજ- અ, માનનીય મુખ્ય અ, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, એમની આગેવાનીથી છેલ્લા ઘણા વર્ષોથી તિરંગા યાત્રાનો કાર્યક્રમ પંદરમી ઓગસ્ટ નિમિત્તે રાખીએ છીએ. તો આજે અગિયારમી ઓગસ્ટના નિમિત્તે કામરેજ તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ તિરંગા યાત્રાનો રાખવામાં આવેલો હતો.